હજીરા મોરા ગામ ખાતે આશરે ચાર હજાર વર્ષ પૂર્વે ઝાટકેશ્વર ઋષિ તીર્થ મોરા કુવાની જાત્રાનું મહત્વ આવો જાણીએ.
આશરે ચાર હજાર વર્ષો પૂર્વે શ્રી જરાત્કારુ નામના ઋષિ હાલ જ્યાં મોરા ગામ છે ત્યાં પૂર્વ વન વિસ્તાર હતો, ત્યાંથી તેઓ પસાર થઈ રહ્યા હતા. ત્યાં રસ્તામાં તેમણે એક કુંડ જોયો, જેમાં તેમના પૂર્વજો ઊંધા માથે લટકી રહ્યા હતા. જેમનું દુઃખ જોઈ જરાત્કારુ ઋષિએ પાણીની અંજલિ નાખી તેમના દુઃખનું કારણ જાણવા પૂછ્યું તો તેમના પૂર્વજોએ જણાવ્યું કે બ્રહ્મચર્ય પાળનાર તપસ્વી છે અને તારું તાપ પણ અજોડ છે, પણ અમો અમારે બીજી કોઈ પુત્ર પરિવાર ન હોય અને અમારું પિંડદાન અર્પણ કરવામાં આવેલ નથી. અમારું પિંડદાન ન થવાથી અમારી આ દશા થઈ છે, જે દશા તારી પણ થશે. જો તું લગ્ન કરી પુત્ર પ્રાપ્તિ પછી અમારું પિંડદાન દર્પણ કરે તો અમારી થશે, જો ન કરશે તો તું પણ અમારા જેવી દશાને પામશે. જેથી ઋષિએ જણાવ્યું કે હું લગ્ન કરું તો મારું બ્રહ્મચર્ય નાશ પામે અને મારું તપ ઘટી જાય. તો પિતૃએ જણાવ્યું કે તારા તપથી પણ વિશેષ તને પિતૃદોષ લાગશે, જે તારા તપનો નાશ કરશે, જેથી તું લગ્ન કરીને પણ કર અને તર્પણ. પિતૃએ કહ્યું તારા જ નામની નાગરાજાની કન્યા જરાત્કારુ છે, જેથી સાથે લગ્ન કર. સંજોગો વસવાત પૂર્વે કહે છે કે તમે માતાની આજ્ઞાનું પાલન કરતા નથી, જેથી તમો મોટા યજ્ઞની યજ્ઞમાં ભક્ષણ થશો. જેથી માતાએ શ્રાપ સાંભળીને સર્વો રુદન કરવા લાગ્યા. માતા, અમારી ભૂલ માફ કરો, અમે તમારું આજ્ઞાનું પાલન કરીશું, પણ આમાંથી બચવાનો ઉપાય કહો. ત્યારે માતાએ કહે છે કે સાંભળો, આ તમારી બહેન જરાત્કારુ છે, જેના લગ્ન જરાત્કારુ ઋષિ સાથે થશે, જેમનો પુત્ર આસ્તિક મુનિ તમને મળતા અગ્નિથી બચાવશે. તમે જ્યાં તાપીનો સંગમ સ્થળ છે જેનું સેવન કરો અને ત્યાં જ વાત કરો. અને ત્યાં જરાત્કારુ ઋષિને મળીને સર્વ વિગત જણાવે છે. અને કર્મયોગી પિતૃઓને વચનબંધ હોવાથી જરાત્કારી નાગકન્યા સાથે લગ્ન કરવાની સંમતિ આપે છે. જે લગ્ન બાદ માગશર વદ તેરસ ચૌદસના દિવસે જરાત્કારુ ઋષિએ પિતૃ તર્પણ કરી ફરીથી વનમાં સ્થાન આપ્યું. આ જગ્યાએ જે કોઈ અસર વિધિ કરશે તેના પિતૃઓના અવશ્ય મોક્ષ થશે. માગશર વદ તેરસના ચૌદસના દિવસે અહીં સાક્ષાત ગંગાજી ઉત્પન્ન થશે અને હજાર વાર ગયામાં અર્પણ કરવાનું પુણ્ય આ એક જ દિવસમાં મળશે. એવા વચનો કહીને આ જગ્યાને સ્થિર થયા છે. જે કુંડ ઉપર મોરધ્વજ રાજાએ કૂવો બનાવેલો છે, જેથી મોરધ્વજ રાજાનો કૂવો તરીકે પ્રખ્યાત છે અને મોરધ્વજ રાજાની નગરી હોવાનું ગામનું નામ મોરા પાડેલું છે. નાગકન્યા હોવાથી પિતાના નામથી જરાત્કારી પૃથ્વી સાથે નાગેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરી પૂજન કરે છે અને તર્પણ કરી નાગેશ્વર મહાદેવના દર્શન કરવાનું ખાસ મહત્વ છે. અહીં પિતૃ તર્પણ કરવાથી અનેક તીર્થનું સેવન કરી મનુષ્ય સઘળા પાપમાંથી મુક્ત થાય છે અને આ સ્ટેટમાં પિંડદાન તર્પણ કરવાથી પિતૃઓને મોક્ષ થાય છે. આ ટેટમાં સ્નાન કરે તેનું મહાત્મ્ય બ્રહ્માજી પણ વર્ણન કરી શકે તેમ નથી. પણ જે સંતાન વગરના સ્ત્રી પુરુષ વિવિધપૂર્વક સ્નાન કરી કૂવાના કૂવામાં વસ્ત્રો અર્પણ કરે છે તેને પુત્ર પ્રાપ્ત થાય છે અને પિતૃઓની સદગતિ થાય છે. જે સ્નાન કરીને નાગેશ્વર મહાદેવના દર્શન કરે તેને ભાગ્યશાળી છે, તેર તીર્થનું ફળ મળે છે. અને જેની પાસે પિંડદાન કરવા અસમર્થ હોય તેવું સ્નાન કરી શ્રીફળ અર્પણ કરે તો તો પિતૃ પણ ખુશ રહે છે. મોરા ગામના ઝાટકેશ્વર તીર્થના મોરધ્વજ રાજા હતો, તેમના નામ પરથી મોરા ગામ નામ પાડવામાં આવ્યું હતું.
હર્ષદ મહાયવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.